વડોદરા શહેરના અટલાદરા વિસ્તારમાં જય ભવાની ગ્રુપ દ્વારા ઘણા વર્ષોથી ગુણયલ ગરબા મહોત્સવ આયોજન કરવામાં આવે છે. ત્યારે નવરાત્રી 5 દિવસ ખેલૈયાઓ મન મૂકીને ગરબાની રમઝટ માણી હતી. જય ભવાની ગ્રુપ દ્વારા આયોજિત ગુણયલ ગરબા મહોત્સવ ઘણા વર્ષોથી કરતું આવ્યું છે. ત્યારે આજે નવરાત્રીના 5 દિવસ ખેલૈયાઓમાં ગરબાની રમઝટમાં જોડાયા હતા, જેમાં દર વર્ષની જેમ જય ભવાની ગ્રુપના પ્રમુખ રાજુભાઈ ઠક્કર દ્વારા આ ગરબા મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. ત્યારે આપણા વડાપ્રધાન નરેન્દ્ર મોદીનું સપનું હતું કે ઘરની છોકરી ઘરના આંગણે રમે, તે હેતુસર દર વર્ષની જેમ આ વર્ષે પણ જય ભવાની ગ્રુપ દ્વારા ગરબા મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું.
જય ભવાની ગ્રુપ છેલ્લા 15 વર્ષ પહેલા એક શરૂઆત કરી. આજના દિવસે તમે જોઈ શકો છો કે દર વર્ષે મેદાન મોટું કરવું પડે એ પરિસ્થિતિ વિસ્તારના લોકોએ કરી છે. વિસ્તારના લોકો જોડાય છે. પોતાની દીકરીને સેફ રાખવી હોય તો અમે એવું કહીએ છીએ કે નાના આયોજનમાં આવો, કારણ કે તમે કાલે પણ જોયું કે મોટા ગરબાઓમાં જે અશ્લીલ વાતાવરણ બન્યું છે. આજે ડ્રગ્સ માફિયાઓ હોય, વ્યસનથી લોકો એટલા બધા તરબતર થઈ ગયા છે. આ બધી માથાકૂટોમાં આપણી દીકરી કેટલી સેફ છે આપણે સમજીએ છીએ. એટલે આવા ગરબાના આયોજનોમાં દરેકે પોતાની દીકરીને મોકલવી જોઈએ અને અમે એક આ કોન્સેપ્ટથી ચાલ્યા તો લોકો આજે જોડાયા છે.
Mahendra Solanki, Divyang news, Vadodara.